દેવગામ ખાતેના વાડી વિસ્તારમાં ઊંડા કૂવામાં પડી જતા મહિલાનું મોત. amreli જિલ્લાના કુકાવાવ તાલુકાના દેવગામ ખાતે વાડીના વિસ્તારમાં લવાભાઈ વીરજીભાઈ રાદડિયાની વાડીમાં મજૂરી કામ કરતા પરપ્રાંતીય મહિલા એકસો દસ ફૂટ ઊંડા કૂવામાં પડી જવાની ઘટના બનેલ. તેની જાણ amreli ફાયર કંટ્રોલ રૂમ ખાતે કરતા ફાયર ઓફિસર એચસી ગઢવીની આગેવાની હેઠળ amreli ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત જ ઘટના સ્થળ પર પહોંચી માત્ર પચીસ મિનિટની મહેનત બાદ મહિલાના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે સ્થાનિક પોલીસે સોંપેલ હતો. પ્રાથમિક તપાસમાં મૃતક મહિલાનું નામ રેવિયાબેન, ઉંમર અંદાજિત પાંત્રીસ વર્ષ જાણવા મળેલ છે. આ કામગીરીમાં પ્રવીણભાઈ ચૌહાણ, સવજીભાઈ ડાભી, કૃષ્ણભાઈ ઓળકિયા, સાગરભાઈ પુરોહિત, અરુણભાઈ વાઘેલા ફાયર સ્ટાફ જોડાયો હતો.